Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો વડોદરા શહેરની હેરિટેજ સિટીની ઓળખ પુનઃ સ્થાપિત કરવાના ભાગરૂપે ન્યાય મંદિર પાસે આવેલી પદ્માવતી શોપિંગ સેન્ટર તોડવાનો નિર્ણય વેપારીઓ સાથે મળીને કરવામાં આવ્યો હતો. તે બાદ આજે આખરી નિર્ણય ભારતીય જનતા પાર્ટીની સંકલન સમિતિ કરવાની છે. ત્યારે આજે પદ્માવતી શોપિંગ સેન્ટરના વેપારીઓએ કાયમી વૈકલ્પિક જગ્યા જ્યાં સુધી થાય નહીં ત્યાં સુધી પદ્માવતી શોપિંગ સેન્ટર નહીં તોડવાની માંગણી સાથે આજે તમામ દુકાનો બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. સાથે સાથે વેપારીઓ ભાજપ કાર્યાલય ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા.
વિરોધ કોઈ પણ નથી. જે આજે પ્રેસ મીડિયા દ્વારા જાહેરાતમાં આપવામાં આવ્યું છે એ અમે લોકોએ કોઈ પણ નોટિફિકેશન વ્યાપારી લોકોએ બહાર પાડ્યું નથી, એનો અમે વિરોધ કરી રહ્યા છે. અમે સહસંમતિથી દુકાનો બંધ રાખી છે.
જી, આગામી દિવસોમાં શું વલણ?
કોઈ વલણ આપવાનો નથી. અમને જે વૈકલ્પિક જગ્યા અમારી દુકાનો તૈયાર થઈ ને ત્યાં સુધી અમે આ જગ્યા છોડવાના નથી.
આપણી શું માંગ?
કોઈ માંગ નથી. અમને જે લોકો વૈકલ્પિક જગ્યા આપવાની વાત કરે છે, અમને અમારી દુકાનો મળી જશે તો અમે સહમતિથી અમે દુકાનો ખાલી કરવા તૈયાર છીએ, પરંતુ જ્યાં સુધી અમને અમારી દુકાનો નહીં મળે ત્યાં સુધી અમે જગ્યા નથી છોડવાના.
કેટલા દિવસ બંધ રહેશે આપણી?
હમણાં 12 વાગ્યા સુધી મળવા ગયા છે મનુભાઈ.